હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જિલ્લા શિક્ષણ સમિતિ અરવલ્લી મોડાસા અને ધોરણ ચાર વિષય પર્યાવરણ તારીખ દસ દસ બે હજાર પચીસને શુક્રવારના રોજ લેવાયેલ પ્રથમ સત્રાંત પરીક્ષાનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રશ્ન એક, મને ઓળખો ને મારું નામ લખો. તો પહેલાંમાં આવશે પુલ, બીજામાં લુહાર. પ્રશ્ન એક બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. એક, ગુજરાતમાં શાળાએ જતા બાળકો કઈ કઈ રીતે શાળાએ પહોંચે છે? પછી બે, ગામડામાં લોકો શહેરમાં જઈને કેમ વસવા લાગે છે? હવે આગળ પ્રશ્ન ત્રણ, નીચેની ખાલી જગ્યા પૂરો. તો પહેલામાં આવશે કાચિંડો. પછી પ્રશ્ન બે, નીચે આપેલા પ્રશ્નનો જવાબ લખો. તો પહેલો પ્રશ્ન, ચામડી પર પટ્ટા ધરાવતા પ્રાણીઓના નામ લખવાના છે. પછી છે પ્રશ્ન ત્રણ, નીચે આપેલા પ્રશ્નનો ત્રણ ચાર વાક્યોમાં જવાબ લખો. તો પહેલો પ્રશ્ન, સંયુક્ત કુટુંબમાં રહેવાથી નાના બાળકોને શું લાભ થાય છે? પછી અથવામાં છે, હાથીના ઝુંડમાં કોણ નેતા હોય છે? એ ઝુંડમાં કોઈ નેતા ન હોય તો શું થાય? હવે આગળ પ્રશ્ન ચાર, નીચે આપેલા પ્રશ્નનો ત્રણ ચાર વાક્યોમાં જવાબ લખો. એક, મધમાખીના ડંખથી રાહત મેળવવા માટેના ઉપાયો જણાવો. હવે આગળ પ્રશ્ન પાંચ, યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પહેલામાં ક આવશે, બીજામાં બ આવશે અને ત્રીજામાં ડ આવશે. હવે પ્રશ્ન પાંચ, નીચે આપેલા પ્રશ્નનો ત્રણ ચાર વાક્યમાં જવાબ લખો. એક, ઘરમાં નાનું બાળક છે તો ઘરમાં કેવા ફેરફાર જોવા મળે છે તે સમજાવો. હવે પ્રશ્ન છ, નીચે આપેલા વિધાનો સામે ખરું હોય તો ખરું અને ખોટું હોય તો ખોટાની નિશાની બોક્સમાં કરવાની છે. તો પહેલું ખરું છે, બીજું ખોટું છે અને ત્રીજું ખોટું છે. હવે પ્રશ્ન છ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. એક, ટ્રેનમાં મુસાફરી કરતાં કઈ બાબતની કાળજી રાખવી પડે છે? જોઈએ. બે વાક્યમાં જવાબ લખો. હવે આગળ બે, ટ્રેનમાં કઈ કઈ સગવડો હોય છે તે વિગતે લખો.
અથવામાં છે અગર અને અગરિયા વિશે સમજાવો. પછી આગળ પ્રશ્ન સાત છે, અહીં આપેલ ટ્રેનની ટિકિટના આધારે ખાલી જગ્યામાં જવાબ લખો. તો એ ટ્રેનની ટિકિટ આપેલી છે અને ચાર પ્રશ્નો આપેલા છે, એ આપણે ટિકિટ જોઈ અને તેના પ્રશ્નો લખવાના છે ખાલી જગ્યામાં. હવે આગળ નોંધ, આ પ્રશ્ન ફક્ત પ્રજ્ઞાચક્ષુ માટે છે. પછી પ્રશ્ન આઠ, માગ્યા મુજબ જવાબ લખો. છોડ ઉપર ખીલતા ફૂલ, પાણીમાંના છોડ ઉપર ખીલતા ફૂલ અને રાત્રે જ ખીલતા હોય તેવા ફૂલ. હવે પ્રશ્ન નવ, ખોટા શબ્દ છે કે વાક્ય સાચું બનાવો. અહીં ખોટું ખોટો શબ્દ છે ને એ છેકી નાખવાનો છે અને સાચું વાક્ય બનાવવાનું છે. હવે પ્રશ્ન નવ, નીચે આપેલા પ્રશ્નનો જવાબ લખો. એક, ફટકડીના ઉપયોગથી પાણીને શુદ્ધ કરવાની રીત લખો. અહીં ફટકડીનો ઉપયોગ કરવાનો છે અને પાણી કઈ રીતે શુદ્ધ થાય એ વિગતસર લખવાનું છે. હવે આગળ અથવામાં છે, દરિયાનું પાણી પીવાલાયક હોતું નથી, કેમ? તો હા, દરિયાનું પાણી ખૂબ જ ખારું હોવાથી પીવાલાયક હોતું નથી અને ક્ષારનું પ્રમાણ પણ વધારે હોય છે, તેથી પાણી પી શકાતું નથી. તો મિત્રો, અહીંયા પેપર સોલ્યુશનનો વીડિયો પૂરો થાય છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.